સુરતના પુણા ગામ ખાતે આવેલ પીરફળિયામાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરવાની માંગ સાથે રાઠોડ સમાજ હળપતિ નિવાસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું સુરતના પુણા ગામ ખાતે આવેલ પીર ફળિયામાં રહેતા રાઠોડ સમાજ હળપતિવાસ દ્વારા સુરત કલેકટરાલય પહોંચી આવેદનપત્ર અપાયું હતું આવેદનપત્રમાં જણાવાયું હતું કે દારૂનું વેચાણ તથા જાહેરમાં સેવન બંધ કરાવવામાં આવે પીરફળિયા હળપતિવાસમાં છેલ્લા ઘણા વર્ષોથી ખુલેઆમ દારૂનું વેચાણ ચાલે છે અને બહારથી પણ અહી દારૂ પીવા લોકો આવતા હોય જેઓ મહિલાઓની છેડતી પણ કરાતા હોવાના આક્ષેપો કરાયા હતા હું પુણા ગામ પીર ફળિયા હળપતિવાસ ના પ્રમુખ પ્રવી બી રાઠોડ કલેક્ટર સાહેબ ને એવી રજૂઆત લઈને આવ્યા છે અમારા પીર ફળિયા હળપતિવાસ અંદર ત્રણ દારૂ ના ખુલ્લે આમ ચાલે છે ત્યાં આગળ ઘણા એવા તત્વો પણ આવે છે બહારથી કે એ લોકો દારૂ સેવન કરીને અમારા ફળિયા અંદર જ ઝઘડો કરે છે અમે એમને ઝઘડો કરતા થપકો આપીએ છીએ તો એ લોકો અમારી સાથે પણ ઝઘડો કરે છે અમારા અમારા જે રહેવાસી છે એ બાવીસ તારીખ ને દસમો મહિનો બે હાજર ત્રેવીસ ના રોજ અમે પુણા પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરી છે લેખિતમાં તો પણ અમારી રજૂઆત સાંભળવામાં નથી આવી ત્યારબાદ અમે કમિશનર કચેરીએ અમે આવ્યા વીસ તારીખ ને કઈ દસમો મહિનો હતો ને બે હજાર ત્રેવીસ ત્યાં કમિશ્નર કચેરી નીચે શાખામાં રજૂઆત કરી લેખિતમાં છતાં પણ કોઈ એક્શન નથી લીધી ત્યારબાદ પાછો સેક્ટર વન રુદર શાખા કમિશ્નર કચેરીએ તપાસ કરવા ગયો તો ત્યાં પણ મેં ત્રણ તારીખે પહેલો મહિનો ને બે હજાર ચોવીસના રોજ રજૂઆત કરી છે ત્રણ દિવસમાં એક્શન લેવાઈ જશે તમારે દારૂના અડ્ડા બંધ થઈ જશે એવી અમને ભલામણ કરી દીધી છતાં પણ હજુ દારૂના અડ્ડા બંધ નથી થયા કોણ છે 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 એક એક રવિ રવિ કરીને કરીને કરણ અને પાર્વતી દુષણ દુષણ અમારા અમારા એ એ પ્રકારનું દારૂ ના અડ્ડા નું જે સેવન અમારા લોકો પણ કરે છે આજે અમારી બેન દીકરીઓ ત્રીસ થી પાંત્રીસ વર્ષની અંદર વિધવા થઈ જાય છે આજે એમને કોઈ સહારો નથી રહેતો એ લોકો નો બાળકો નું ભવિષ્ય થી લઈને ઘરની પરિસ્થિતિથી લઈને બધી જ બધી જ સમસ્યા એકલી બાહ્ય કરવી પડે છે આ બધું દૂષણ છે એટલે એ દૂષણો હતું જ નહીં તમે જે અફતાડિયાની વાત કરી શું એ પુણા પોલીસ સ્ટેશનના હદમાં અમે રજૂઆતો કરી છે છતાં પણ એ લોકો જો એક્શન નહીં લેતા હોય તો એ પૂરા પોલીસ સ્ટેશનના એ આ બુટલેગરો પાસે હપ્તા લે છે અને એ લોકો પોતાની રીતે આ એમને બુટલેગરોને છાવડે છે હવે તમારી માંગ શું છે હવે ગૃહમંત્રી સાહેબનો એક પરિપત્ર હતો હમણાં જ હવે વાંચ્યો તો કે થોડા કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર અરજદાર રજૂઆત લઈને ગયા હોય તો એમની રજૂઆતોનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવો જોઈએ પણ અમે આજે કેટલા ધક્કા ખાયા છે છતાં પણ અમારી અરજીઓનો નિકાલ થતો નથી